અને સમાચાર પર નજર કરીએ તો જુઓ, અત્યારે CNBC બજારને મળેલા એક એક્સક્લુઝિવ સમાચાર બાદ માર્કેટ કપલિંગ પર CERCના ઓર્ડર બાદ IEX તેને અપીલ કરી શકે છે. આ સંપૂર્ણ વિગત શું છે અને શું અસર આવશે તેની વિગત સાથે સહયોગી યતીન મોતા આપણી સાથે જોડાયા છે. જી યતીનજી, ખાસ કરીને શું વિગત IEXના કેસમાં મળતી દેખાઈ રહી છે?
Good afternoon. વાત કરીએ નીરજ, તો IEX આ કાઉન્ટર ફોકસમાં છે, કારણ કે પાછલા થોડા દિવસોમાં કાઉન્ટરમાં એક મોટો ઘટાડો આપણે જોયો હતો, કારણ કે જે રેગ્યુલેટર છે ઇલેક્ટ્રિસિટીનું, એટલે કે CERC, તેમણે ઓર્ડર પાસ કર્યા હતા કે માર્કેટમાં હવે કપલિંગનો જે છે નિયમ એ લાગુ કરવામાં આવશે અને જે પાવર કપલિંગ થાય તો ઓબ્વિયસલી IEXને વોલ્યુમનું નુકસાન થાય, ઓવરઓલ એક્સચેન્જની ઓપરેશન્સમાં ઇમ્પેક્ટ આવે, જેના કારણે સ્ટોકમાં આપણે પાછલા 2થી 3 મહિનામાં લગભગ 25%નો ઘટાડો જોયો છે. સૂત્રો અત્યારે એ જણાવી રહ્યા છે કે હવે IEX લીગલ રેમિડિએશન પ્રોસેસ જે છે એ એક્સપ્લોર કરી રહી છે, લીગલ ઓપિનિયન લઈ રહી છે અને લીગલ ઓપિનિયન જે આવી રહી છે તેના બાદ લગભગ વાત એવી છે કે કદાચ આ ઓર્ડરના અગેન્સ્ટ APTEL, એટલે કે જે ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરની ઉપરની જે ટ્રાઇબ્યુનલ છે, એને અપીલ કરવામાં આવે, કારણ કે હવે મેટર થોડું કોમ્પ્લેક્સ બની ગયું છે, જેના કારણે IEX અત્યારે ફિટ માની રહ્યું છે કે કદાચ અહીંયા અપીલ કરવામાં જ કંપનીનો ફાયદો છે. પણ જે સૂત્રો છે એ જણાવી રહ્યા છે કે બોર્ડે અત્યાર સુધી કોઈ ડિસિઝન ફાઇનલ લીધો નથી અને અમે જ્યારે કોન્ટેક્ટ કરવા IEXને, તેમણે આ મેટર ઉપર કોમેન્ટ કરવાથી મના કરી દીધું, એટલે કે તેઓએ કોઈ કોમેન્ટ્સ નથી આપ્યા આ સ્ટોરી ઉપર. પણ ક્લિયરલી અત્યારે અગર આપણે વાત કરીએ તો IEX તૈયારી કરી રહ્યું છે આ ઓર્ડરને અપીલ કરવા માટે એપ્ટેલમાં. આઉટકમ શું આવશે આપણને ખબર નથી, પણ હા, ક્લિયરલી આજે કપલિંગનો નુકસાન કંપનીને થયો છે, ક્યાંક ને ક્યાંક એને રિવ્યૂ કરવાની કોશિશ તેઓ કરી રહ્યા છે.
જી, આભાર યતીનજી અમારી સાથે જોડાઈને સમગ્ર વિગત આપવા માટે. તો જુઓ, ખાસ કરીને IEX આજના દિવસમાં થોડો ફોકસમાં છે, કારણ કે જેમ યતીનજીએ પણ કહ્યું કે અપેલેટ ટ્રિબ્યુનલ ફોર ઇલેક્ટ્રિસિટીની અંદર તેઓ આ પડકારવા માટે જઈ રહ્યા છે, એટલે એના પર એક ફોકસ અહીંયાથી ખાસ કરીને રાખવાનો છે. અને જો આજના દિવસે તમને અહીંયા સ્ટોકની અંદર પણ થોડો ઘણી તેજી સાથેનો કારોબાર અત્યારની પરિસ્થિતિમાં તો આપણને જોવા મળી રહ્યો છે, એટલે એના પર એક ફોકસ રાખતા રહીશું. જો કે સવારે જ્યારે સમાચાર આવ્યા ત્યારે એક સારો ઉછાળો હતો. હવે આમ તો ગૌરાંગજી, આ આખી વાત આપણે છેલ્લા ઘણા સમયથી કરી રહ્યા છીએ માર્કેટ કપલિંગને લઈને, IEXને થનારા સંભવિત નુકસાનને લઈને, પરંતુ આ બધાની વચ્ચે હવે આ રિવ્યૂ માટે કંપની જઈ રહી છે. હવે રિવ્યૂનો નિર્ણય શું આવશે એ તો આપણને ખબર નથી, પરંતુ જે પ્રકારે સરકાર એક દેશ એક ભાવ માટેનો પ્રચાર કરી રહી છે એને લઈને કોઈ બહુ મોટી રાહત મળે એવી શક્યતા તો થોડી ઓછી છે. પરંતુ તમને લાગે છે કે આ માર્કેટ કપલિંગના ન્યૂઝ બાદ IEX માં જે ઘટાડો આવ્યો છે, હવે થોડુંક અહીંયાથી આપણે દૂર જ રહેવું જોઈએ રોકાણથી?
તો રોકાણની તો ભલામણ દૂર રહી નીરજ, કારણ કે કવરેજ છે નહીં. પણ અભિપ્રાય આપણે ઘણીવાર IEXને લઈને કંપની અને ક્ષેત્રની ઉપર આપ્યો છે ને આજે નીતિઓમાં બદલાવ થઈ રહ્યા છે એને લઈને. તો મારા ખ્યાલથી એવી કોઈ પરિસ્થિતિ ના આવી જોઈએ જે એક મોનોપોલી અથવા તો એક કંપનીને લાભ મળે. નીતિઓ એવી જોઈએ જે ઉપભોક્તાઓને લાભ મળે. તો મારો મત એ જ છે. વિશેષ રૂપમાં તો ટિપ્પણી નહીં કરું, કારણ કે આ બધી કંપનીઓ પર અમે કવરેજ રાખતા નથી. પણ IEX કરતા ઘણા બધા બીજા ક્ષેત્ર છે ને ઘણી બધી બીજી કંપનીઓ છે જ્યાં આગળ તમે રોકાણ કરી શકો છો. એક વસ્તુ ધ્યાનમાં રાખો કે અનિશ્ચિતતા શેર માર્કેટને નથી ગમતી ને અનિશ્ચિતતા કોઈ કંપનીના શેર પર હોય તો બી એ પર્યાપ્ત પરિસ્થિતિ છે નહીં, એટલે થોડી સાવધાની રાખો.
એટલે જો ખાસ કરીને સાવધાની રાખજો આવી બધી કંપનીઓમાં રોકાણ કરતા પહેલાં. અહીંયાથી એ જ મત બની રહ્યો છે. હવે તો ઉલટું વધારે અહીંયાથી કોમ્પ્લિકેટેડ બની રહ્યું છે આ કંપની માટે, એટલે એના પર એક ફોકસ ખાસ કરીને રાખતા રહીશું. અન્ય પણ ઘણા બધા.